વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં Cyber Security પર ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કયા કયા પ્રકારના સાયબર સિક્યોરિટીથી થતા ફ્રોડથી કેવી રીતે બચી શકાય, સાયબર ક્રાઇમમાં પોતાનું જે કરિયર છે તે કેવી રીતે બનાવી શકાય તેના પર ખાસ ચર્ચા કરવામાં આવી. આ સેમિનારમાં એલઓટી સિક્યોરિટી, બ્લોક ચેનનો ખાસ ટોપિક, એઆઈએમએલ સિક્યોરિટીના વિષય પર ખાસ ચર્ચા કરવામાં આવી. મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
આ સેમિનાર Cyber Security ની જાગૃતતા માટેનો છે અને એમાં સાયબર સિક્યોરિટીનું importance, benefits of learning cyber security, blockchain security, I O T security અને એઆઈએમએલની જાણકારી માટેનો સેમિનાર છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજના જમાનામાં વર્લ્ડ જે છે એ ટેકનોલોજી સાથે ઇન્ટરકનેક્ટેડ છે, તો લોકોમાં જાગૃતતા બહુ જરૂરી છે સાયબર સિક્યોરિટીની અને રોજ જોઈએ છે કે આટલા બધા ફ્રોડ્સ થતા હોય છે, તો એના માટે આ સેમિનાર રાખવામાં આવ્યો છે. કયા કયા પ્રકારના કોઈ ફ્રી ટૂલ્સ છે જે તમે વાપરી શકો છો, જેમ કે મોબાઈલ સિક્યોરિટી છે, આઈઓટી સિક્યોરિટી માટેના કયા કયા ટૂલ્સ છે, ડિફરન્ટ ટૂલ્સ વિશેની જાણકારી આપવામાં આવશે આ સેમિનારમાં અને કઈ રીતે તમે આમાં કરિયર પણ બનાવી શકો છો સાયબર સિક્યોરિટીમાં.
હિન્દુ ધર્મમાં યજ્ઞનું ઘણું મહત્વ રહેલું હોય છે. હિન્દુ ધર્મમાં લખવામાં આવ્યું છે કે યજ્ઞ કરવાથી જીવનમાં ધન ધાન્ય